Good morning. આપ સર્વે તંદુરસ્ત હશો, સુખી સમૃદ્ધ હશો, પિતા બાપને એવી પ્રાર્થના અને વિનંતી. આજનો દિવસ પિતા બાપે આપણને આપ્યો તેને માટે પણ પિતા બાપનો આભાર માનીએ અને આ દિવસને આશીર્વાદિત કીધો તેના માટે પણ પિતા બાપનો આભાર તથા ઉપકાર માનીએ. આ સમય, આ ઘડી, આ તક આપણને મળી છે કે આપણે તેમના પવિત્ર વચનો, જે પવિત્ર પુસ્તક બાઇબલ આપણને આપણી માતૃભાષામાં મળ્યું છે, તેના દ્વારા વાંચવા જઈ રહ્યા છે. ત્યાં પિતા બાપ આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો જે લોકો સાંભળે છે એવા સઘળા શ્રોતાજનોની ઉપર પણ તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અને તમારા આશીષની વર્ષા થવા દો બાપ. ટૂંકી પ્રાર્થના કરતા આપણે વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, સાંભળી શકીએ, તેને માટે તમારો આભાર માનીએ છીએ બાપ. જ્યારે આપણે આ વચનો વાંચીએ ત્યારે પિતા બાપ તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અમારી સાથે આવવા દેજો બાપ. અને આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરજો. સમજવાને માટે પણ અમારા હૃદયના દ્વાર ખોલજો પિતા. આ વચનો જો સાંભળે છે તેઓની ઉપર પણ તમારી આશીષની કૃપા થવા દેજો બાપ અને તેઓને આશીર્વાદિત કરજો. તેઓને જોઈતા સગળા સારાવાળા તમારા કોઈ ભંડારમાંથી પૂરા પાડજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા આ વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ.
આમીન.
આમીન, આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું બારમું પુસ્તક બીજો રાજાઓ અને તેનો નવમો અધ્યાય. એલિશા પ્રબોધકે પ્રબોધકોના પુત્રોમાંના એકને બોલાવીને તેને કહ્યું, તારી કમર બાંધ ને તારા હાથમાં આ તેલની શીશી લઈને રામોત ગિલિયાદ જા. ત્યાં જઈને નિમશીના દીકરા યહોશાફાટના દીકરા યેહૂને શોધી કાઢજે ને અંદર જઈને તેને તેના ભાઈઓમાંથી ઉઠાડીને અંદરની ઓરડીમાં તેને લઈ જજે. પછી તેલની શીશી લઈને તેના માથા પર રેડજે ને કહેજે, Jehovah એમ કહે છે કે મેં તને ઇઝરાયલ પર રાજા તરીકે અભિષિક્ત કર્યો છે. પછી બારણું ઉઘાડીને નાસી આવજે, વિલંબ કરીશ નહીં.
માટે તે જુવાન એટલે એ જુવાન પ્રબોધક રામોથ ગિલિયાદ ગયો. તે આવ્યો ત્યારે જુઓ, સૈન્યના સરદારો બેઠેલા હતા. તે જુવાને કહ્યું, હે સરદાર, હું તમારે માટે સંદેશો લાવ્યો છું. યેહૂએ કહ્યું, આમ સર્વમાંથી કોને માટે? તેણે કહ્યું, હે સરદાર, તમારે માટે. ત્યારે એ ઉઠીને ઘરમાં ગયો. જુવાને યેહૂના માથા પર તેલ રેડીને એને કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર Jehovah એમ કહે છે, મેં તને યહોવાના લોક પર એટલે ઇઝરાયેલ પર રાજા તરીકે અભિષિક્ત કર્યો છે. તું તારા ધણી આહાબના કુટુંબનાને મારશે કે જેથી હું મારા સેવક પ્રબોધકોના ખૂનનું તથા યહોવાના સર્વ સેવકોના ખૂનનું વેર ઈઝબેલ પર વાળું. કેમ કે આહાબનું આખું કુટુંબ નાશ પામશે અને હું આહાબના દરેક નર બાળકને તથા ઇઝરાયેલમાં જે બંદીવાન હોય તેને તેમજ જે છૂટો હોય તેને નાબૂદ કરીશ. અને આહાબના કુટુંબને હું નબાટના દીકરા યરોબામના કુટુંબની માફક ને અહિયાના દીકરા બાશાના કુટુંબની માફક કરી નાખીશ. અને ઈઝબેલને ઈઝએલના વાટામાં કૂતરા ખાશે અને એને દફનાવનારા કોઈ નહીં હોય. પછી તે દ્વાર ઉઘાડીને નાસી ગયો. ત્યાર પછી યેહૂ પોતાના ધણીના ચાકરો પાસે બહાર આવ્યો અને એક જણે તેને પૂછ્યું, બધું ઠીક કે નહીં? એ ગાંડો માણસ તારી પાસે શા માટે આવ્યો હતો? તેણે તેમને કહ્યું, એ માણસને તમે ઓળખો છો ને તેણે શી વાત કરી તે તમે જાણો છો. તેઓએ તેને કહ્યું, એ બધું ઠીક છે, ખરી વાત અમને કહે. પછી તેણે તેઓને કહ્યું, એણે મને આમ કહ્યું, એટલે કે Jehovah આમ કહે છે કે મેં તને ઇઝરાયેલ પર રાજા તરીકે અભિષિક્ત કર્યો છે. ત્યારે તે દરેકે ઝટપટ પોતાના વસ્ત્ર ઉતારીને સીડીના પગથિયા પર યેહૂના પગ નીચે બિછાવીને રણશીંગડું વગાડીને કહ્યું, યેહૂ રાજા છે.
આ પ્રમાણે નિમશીના દીકરા યહોશાફાટના દીકરા યેહૂએ યોરામની સામે બંડ કર્યું. હવે યોરામ તથા સર્વ ઇઝરાયેલ અરામના રાજા હજાએલના કારણથી રામોત ગિલિયાદને બચાવી રાખતા હતા. પણ યોરામ રાજા તો અરામના રાજા હજાએલ સામે યુદ્ધ કરતો હતો. ત્યારે અરામીઓએ તેને જે ઘા માર્યા હતા તેથી સાજો થવા માટે તે ઇઝેલ પાછો આવ્યો હતો. યેહૂએ કહ્યું, જો તમારું મન એવું હોય તો ઇઝએલ ઇઝએલમાં ખબર આપવા જવા માટે કોઈને નાસીને નગરમાંથી નીકળવા દેશો નહીં. માટે યેહૂ રથમાં બેસીને ઇઝએલ ગયો, કેમ કે યોરામ ત્યાં પડેલો હતો. અને ઇઝરાયેલનો રાજા અહાજ્યા યોરામને જોવા માટે ત્યાં આવ્યો હતો. હવે એક પહેરેગીર ઇઝએલના બુરજ પર ઊભો હતો ને તેણે યેહૂની ટોળીને આવતી જોઈને કહ્યું, મારા જોવામાં તો એક ટોળી આવે છે. યોરામે કહ્યું, એક સવાર લઈને તેમની સામે મોકલ અને તે એવું પૂછે કે શું સલાહ શાંતિ છે? આથી એક ઘોડેસવાર યેહૂની સામે ગયો ને તેણે કહ્યું, રાજા એમ પૂછાવે છે કે શું સલાહ શાંતિ છે? યેહૂએ કહ્યું, તારે સલાહ શાંતિનું શું કામ છે? તું વળીને મારી પાછળ આવ. પછી પહેરેગીરે ખબર આપી, સંદેશો તેમની પાસે પહોંચ્યો તો ખરો, પણ તે પાછો આવતો નથી. પછી તેણે બીજો ઘોડેસવાર મોકલ્યો. એણે પણ તેમની પાસે પહોંચીને કહ્યું, રાજા એમ પૂછાવે છે કે શું સલાહ શાંતિ છે? યેહૂએ ઉત્તર આપ્યો, તારે સલાહ શાંતિનું શું કામ છે? તું વળીને મારી પાછળ આવ. પહેરેગીરે ખબર આપી, તે પણ તેમની પાસે પહોંચ્યો છે, પણ પાછો આવતો નથી. વળી સવારી કરવાની રીત તો નિમશીના દીકરા યેહૂની સવારી જેવી છે, કેમ કે તે અતિ જોશભેર સવારી કરે છે. અને યોરામે કહ્યું, તૈયારી કરો. અને તેઓએ તેનો રથ તૈયાર કર્યો. અને ઇઝરાયેલનો રાજા યોરામ તથા યહૂદિયાનો રાજા અહાજ્યા પોતપોતાના રથમાં બેસીને નીકળ્યા ને તેઓ યેહૂની સામા આવ્યા. અને તે તેઓને ઇઝરાયેલી નાબોત નાબોતના વાટામાં મળ્યો.
યોરામે યેહૂને જોયો ત્યારે એમ થયું કે તેણે કહ્યું, યેહૂ, શું સલાહ શાંતિ છે? તેણે ઉત્તર આપ્યો, જ્યાં સુધી તમારી મા ઈઝબેલ વ્યભિચાર તથા જાદુકર્મ કર્યા કરતા હોય ત્યાં સુધી શી શાંતિ હોય? એથી યોરામ પોતાની પીઠ ફેરવીને પાછો નાઠો ને અહાજ્યાને કહ્યું, અહાજ્યા, દગો છે. પછી યેહૂએ પોતાના પૂરા બળથી પોતાનું ધનુષ્ય ખેંચીને યોરામને ખભાઓની વચમાં બાણ માર્યું. તે બાણ તેના હૃદયમાં થઈને બહાર ફૂટી નીકળ્યું અને તે રથમાં ઢળી પડ્યો. પછી યેહૂએ પોતાના સરદાર બિદકારને કહ્યું, તેને ઉઠાવીને ઇઝરાયેલી નાબોથના ખેતરના વાંટામાં નાખ, કેમ કે જ્યારે હું ને તું સાથે સાથે તેના પિતા આહાબ પાછળ સવારી કરતા હતા ત્યારે Jehovah એ તેની વિરુદ્ધ આ ઈશ્વરવાણી ઉચ્ચારી હતી તે યાદ કર. Jehovah કહે છે કે ખરેખર મેં કાલે નાબોથનું રક્ત તથા તેના દીકરાઓનું રક્ત જોયું છે. અને Jehovah કહે છે કે એ વાંટામાં હું તારી પાસેથી બદલો લઈશ. તો હવે Jehovah ના વચન પ્રમાણે એને ઉઠાવીને તેને વાંટામાં નાખ. પણ યહૂદિયાનો રાજા અહાજ્યા એ જોઈને બેથહાગાનને માર્ગે નાસવા લાગ્યો. યેહૂએ તેની પાછળ પડીને કહ્યું, તેને પણ રથમાં બેઠેલો મારો. તેથી યિબલામ પાસેના ગુરના ઘાટ આગળ તેઓએ તેને માર્યો. તે મગીદોમાં નાસી ગયો ને ત્યાં મરણ પામ્યો. તેના ચાકરો તેને એક રથમાં યરૂશાલેમ લઈ ગયા ને તેઓએ તેને દાઉદનગરમાં તેના પિતૃઓની સાથે તેની કબરમાં દફનાવ્યો. આહાબના દીકરા યોરામને અગિયારમે વર્ષે અહાજ્યા યહૂદિયા પર રાજ કરવા લાગ્યો. યેહૂ ઇઝરાએલ આવ્યો ત્યારે ઈઝબેલે એ સાંભળ્યું. તેણે પોતાની આંખોમાં અંજન નાખીને તથા પોતાનું માથું ઓળીને બારીમાંથી ડોકિયું કર્યું. યેહૂ દરવાજામાં પ્રવેશ્યો ત્યારે ઈઝબેલે પૂછ્યું, હે પોતાના ધણીનું ખૂન કરનાર જીમરી, શું શાંતિ છે? અને યેહૂએ બારી તરફ ઊંચું જોઈને કહ્યું, મારા પક્ષનો કોણ છે? કોણ છે? અને બે ત્રણ ખોજાઓએ બહાર ડોકિયું કર્યું.
તેણે તેમને કહ્યું, તેને નીચે નાખી દો. માટે તેઓએ તેને નીચે નાખી દીધી અને તેના રક્તના છાંટા ભીત પર તથા ઘોડાઓ પર પડ્યા અને તેઓએ તેને પગ નીચે ખૂંદી. પછી અંદર જઈને તેણે ખાધું પીધું અને તેણે કહ્યું, હવે પેલી શ્રાપિત સ્ત્રીને સંભાળીને દફનાવો, કેમ કે તે રાજપુત્રી છે. અને તેઓ તેને દાટવા ગયા, પણ તેની ખોપરી પણ તેની ખોપરી, પગ તથા હથેળીઓ સિવાય બીજું કંઈ પણ તેમને મળ્યું નહીં. માટે તેઓએ પાછા આવીને યેહૂને ખબર આપી. તેણે કહ્યું, Jehovah નું વચન જે તેમણે પોતાના સેવક તિસ્બી એલિયા દ્વારા કહ્યું હતું તે આ છે કે ઇઝબેલનું માંસ ઇઝરાયેલના વાંટામાં કૂતરાં ખાશે અને ઇઝબેલની લાશ ઇઝરાયેલના વાંટાના ખેતરમાં ખાતરરૂપ થશે, જેથી લોકો એમ નહીં કહે કે આ ઇઝબેલ છે. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને તેને સમજવાને માટે અમારી બુદ્ધિ, જ્ઞાન, ડાપણને ખોલો બાપ.
પ્રાર્થના કરીએ. એ આકાશવાસી પરમ ઊંચામાં તમને માન, મહિમા અને ગૌરવ મળે બાપ. અને તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, અમને સાચવો છો, સંભાળો છો પ્રભુ. એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. હા પ્રભુ પિતા, અત્યારે જે સુંદર વચનો વાંચવામાં આવ્યા અને જે તમે અમને સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ. આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને તમારી પુષ્કળ આશીષ અને કૃપા વરસાવજો બાપ. એ તો બસ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જેઓ બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા ઉતારજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરી એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, પુષ્કળ સતાવણી થઈ રહી છે તમારા બાળકો પર, ત્યારે બાપ અમે તમારા બાળકો માટે ખાસ પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ પ્રભુ કે બાળકોને તમે સાચવો, સંભાળો પ્રભુ, તમારી છત્ર છાયામાં રાખો, તમારી પાંખો તળે સમેટો પ્રભુ. અને એ બાળકો પ્રભુ તમારામાં અડગ રહે પ્રભુ, નસીપાસ ના થાય, હિંમતવાન બને અને પ્રભુ કોઈનાથી પણ ડરે નહીં, પણ તમારી તરફ મીટ માંડે પ્રભુ, એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ.
એ લોકો ખુદ તમારા બાળકો બની જાય પ્રભુ, તમારા નામનો પ્રબોધ કરે અને તમારો નામનો જે જયકાર કરે પ્રભુ, એવું તમે થવા દેજો. એમના પાપ જે અત્યારે કરી રહ્યા છે પ્રભુ, જાણતા નથી શું કરી રહ્યા છે, ત્યારે એમના પાપોની તમે ક્ષમા કરો પ્રભુ, અને એમને ભલા દયાળુ એવા તમારા દીકરા દીકરી બનાવો બાપ. અને એ લોકો ખુદ પ્રભુ એમના ઘૂંટણો તમારી આગળ નવાવે, એની જીભ કબૂલ કરે કે તમે ખરેખર દેવના દીકરા છો બાપ, એવું તમે થવા દેજો. જ્યાં પ્રભુ પુષ્કળ પ્રભુ માંદગી છે, ઘણા બધા લોકોના ઘરમાં પુષ્કળ પ્રભુ અશાંતિ છે અને ઘણી બધી જરૂરિયાત છે, સંકટ છે પ્રભુ, ત્યારે બાપ અમે સર્વને તમારી પાસે લાવીએ છીએ બાપ, કે તમે તેઓને ઉઘારો અને જે કંઈ જરૂરત સારી હોય પ્રભુ એ સર્વ બાપ તમે પૂરી પાડો, એ તો પછી અમે પ્રાર્થના કરીએ છીએ. ત્યાં હવે જે અમને સાધનો પૂરા પાડ્યા છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા એક એક સાધનો જે તમારા નામને અર્થે વપરાય છે એ સાધનો પણ તમારા આશીષ અને તમારી કૃપા દેજો, અને આ સાધનો મારફતે પ્રભુ તમારો માન મહિમા તમને ગૌરવ મળે અને તમારું પ્રભુ નામ વધુ ને વધુ ફેલાય એવું તમે થવા દેજો. અમે અમારા દેશ અમેરિકાને પણ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પ્રેસિડેન્ટને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. જ્યાં લડાઈ છે પ્રભુ, ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન છે, ત્યારે બાપ આ તો તમારા આવવાની નિશાની છે. તમારા વચનો પૂરા થઈ રહ્યા છે પ્રભુ, અને એક એક વચનો તમારા સત્ય આજે થઈ રહ્યા છે. ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ કે જ્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. અમારી મસાલો હલવાઈ ન જાય, પણ અમારું તેલ હંમેશા અમે ભરી રાખીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો. અમે સતત પ્રાર્થનામાં રહીએ પ્રભુ, જાગતા રહીએ અને પ્રાર્થના કરીએ પ્રભુ બાપ, કે જેથી કરીને અમે પરીક્ષણમાં ન પડીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો. અમારા હૃદયો તમે તપાસો પ્રભુ, કારણ કે અમે પડે પરના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે, પણ બાપ તમે અમારી પર એટલો બધો પ્રેમ વરસાવો છો પ્રભુ, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા ફરીને અમે મળીએ ત્યાં સુધી તમે અમારી સાથે એના પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.